એ હીરની દોરીનો માહેજ કો બંધાવો.
એ હીરની દોરીનો વિહેત હેસુડો બંધાવો બંધાવું કોઈ વડલા વાળી ડાળે રે. એ રમો રે રમોનમાં એ મારી કાશિંદ્રાની વિહેત તારી રમ્યાની
નવઘણ ભાઈ પગ પર મોળે, લાલ ભાઈ પગ પર મોળે, મોજડી શિવડાવો મોજડી શિવડાવો શિવડાવું દીપો મને હાટ રે. એ વિહત રમો રમોનમાં રમ્યા નહીં વેડાસ.
અત્તરના ખેડ્યા તમે દખણે આયા, એ ઈયા વિહેત માનો વાહો રે. એ રમો રે રમો મારી વડની રે માં.
લો ભાઈ, હવની જય, સભાની જય ભાઈ. હું દેહુણાની ગાદીની વિહેત,
મા
હું જીવણ બારની ગાદીની માતા જય કહું છું ભાઈ. હે ભાઈ, મારો ભગવાન કોનજીભાઈ મૂળજીભાઈ ગમન, મારો ભગવાન લાલભાઈ તારી વિહેત છું ભાઈ. મારો ભગવાન કોઈ દાડોય મારો રામ દુબરી વેરા, મારો પ્રભુ મારી નાતમાં નહીં આવવા દે. હો ભાઈ, હું તમારી નાથ ગંગાની માતા છું ભાઈ. હે મારો ભગવાન કોનજીભાઈ મૂળજીભાઈ બળદેવભાઈ બાલ પરગણે આ ચુવારમાંથી જઈને વાહકનું કર્યું છે. હા ભાઈ સાગરભાઈ, અને બાલમાં એક જ સાપરે હું વિહેત બેહી છું. હા ભાઈ, અને હું આખી બેતાલીની રાજા થઈને ફરું છું ભાઈ. અને બેતાલી ભાલમાં ચોરો માટે ખોટોનો લાલા, હું તમારા મર્દોની માતા છું. નવઘણ પિસ્તાલીસ પિસ્તાલીસ બાટલા દારૂ પી જાઉં છું. મારા બારના ઉમરે ના હોય પણ મારા ચોરો માટે બી એવું.
બુનમાં.
દેવી પારકર મો દુકાળ ના પડ્યો હોત ગાયો હાજી ગુજરાત ના તો બોરા વઢિયાર મો ચાણકાના ચારણ ના મળી હો તો નાથ મો તારા વિહે જેવા દેરાનું વરતો મારી કાહિન્દ્ર બેતાલી ભાલમો નારી દેવી.
ઓ બાપો
હવની જય ભાઈ. એ મારા વિહેતના પ્રભુ ગમન સદાય માટે મારો રોમ ચડતી કરા રાખશે ભાઈ. હું બહારની માતા લાલભાઈ બોલું છું ભાઈ, પણ મારા ગાદીના ભગવાન મુરજીભાઈ જીને જીને મને પૂજી એના ઉંમરે મેં નોમો રાખ્યો ભાઈ. હા ભાઈ, જેવી રેણી કહેણી જેવું નોમ જેવી રીત મને ભુવાજી ચેહરમાના જેવી રીત મને હાચવી એવી રીત મેં જગતમાં હાચવ્યો ભાઈ. મોતિયાનો અભિમાન ઉતારનારી છું, એની એ છું જૂના મઢેથી નીકળેલી માતા છું. મારો ભગવાન જે કે સાંભળ દે ભાઈ
બાપો,
હું બારો ના કંડિયાની નાગણી છું, હું કુમા બારની લોકઈ કરનારી વિહે છું. હું આજના દાડે ગમન બહુ દાડે આ ગોદરે ઉતરીશું, પણ સમય આવશે, સમય આવશે,
વાહ
દુનિયા બધું કે ભાઈ
ખરો
લેબુ મેલીન તરબૂચ લઈ જાય, પણ મારા મૂળજી ભાઈ દેવોના કોમોનો નોમો હોય રબાર્યો, એનો ગોણો હોય.
મામા
મને બર પડ્યું હશે હવા હો બુવા હવા હો જોશી છોડાવતા,
ખરો
એ પેઢીનું કોર્યું છે બીજું નહીં ઓર બાર્યો.
બાપો.
હું એની એ લાલભાઈ તમારી વિહે છું, હું બારના કંડિયાની નાગણી આઈ બોલો.
વાહ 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 વાહ.
આવો ને મારી રિયાલા સોની, ઓ મારી નવના બદની, મારી વાટ જોઈએ દેવી આવો, એ આવો મારી વાગતા વાજાની દેવી.
ઓ વાહ
ગોપી મનોર ગવરાયા, મારી વાજેણ ડોલણ તલાવ ગવરાયો, મારી નાન્યા ભળિયાની દેવી આવો, એ આવો મારી જાડી જાજમની દેવી.
મુરજીભાઈ, સદાય તારું અમલ પાર ના પાડું તો તો દેહુણાની વિહેત નહીં. કોઈ દાડો ખૂટવા દઉં તો તો કરજગમાં મારું મેલડીનું ધૂણવું નકામું છે ભાઈ. આ હું ખુમા બારની મેલડી, જીવણ બારની મેલડી બોલું છું. આવા મારા ગાદીના પ્રભુ બોલો છો લાલભાઈ. એ ભાઈ લાલભાઈ, રાજા છો ને રાજા જ રહેવાનું છે, રાજા થઈને જ ફરવાનું છે.
જય જય
બોચામાં કોઈ દાડો હાથ નહીં નોખવાનો. હું વડલાની માતા બેઠી છું તમારા જોડે.
બાપુ, જય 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 જય
હા ભાઈ, એ વીસ ભજા લઈને બેઠી છું, ગમે તે ભજ નોખીશ અને તમારા હારો હાર ના નીકળું તો તો કરજકમાં
જય જય
બુનમાં
મારું નામ જીવન
બાપુ,
હલો
બારની માતા નહીં લ્યા. એવું બેતાલીની રાજા માતા બોલું છું અને ખોટોનો દારૂ પીવું છું, એવું હું વડલાની માતા કહું છું.
ઓ
હા ભાઈ, એવું મારા ગાદીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
જય જય
હો પ્રફુલભાઈ, ખૂબ ચડતી કરા રહે છે. હા, દુનિયા વાતો કરશે,
જય જય
કશું તૂટવાનું નહીં કોઈ નથી.
અચો
હું વિહેત છું તો સુધી.
ખરો, જય જય
મૂળજીભાઈ, તો ફલાણો આવો ને ઢેકણો આવો, એ તો બધા વાતો કરવાનો. હાથી જેવું જ હેંડ્યું જવાનું, કૂતરો પૈસા કરશે.
બાપુ.
હા ભાઈ, એવું દેહોણાની માતા બોલું છું ભાઈ. હા ભાઈ,
મારી લુંદરાના કેચવાની, ઓ મારી જીવણા જીવણીની વાટ જોઈએ દેવી આવો, એ આવો મારી રાવગણ રમનારી દેવી.
એ હઈ હઈ ખમા
ખમા ખમા.
મુરજીભાઈ, દુનિયા દારૂ પી જાય, એક પેક મારે લાલા, બે પેક મારે એટલે કે ગુજરાત માર બાપનું, અને ત્રીજા પેકે એવું કહી દે કે દિલ્હીની ગાદી મારો બાપો સંભાળતો હતો. અને હું ખુમાની માતા ડાયરેક્ટ બાટલા પિસ્તાલીસ પિસ્તાલીસ ઉઠાઈ ગયું. દુનિયા પાણી વેડીને પીવે છે અને હું કોરા પીવું છું. હા ભાઈ, એ હું જીવન બારની માતા ચોરો માટે બળદેવભાઈ, હું તમારી મુરજીભાઈ માતા બોલું છું.
જય જય મામા ખમા તને.
કોનજીભાઈ? હા ભાઈ, હું વડની વિહેત છું. હા ભાઈ, આ રાવ મારા વિહેતના રચાયેલા છે અને જો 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 બેઠી તો ઘા ઘાલીને જ બેઠી છું અને કોઈની તાકાત નથી ભાઈ.
જય જય.
જો હું વિહેત તમારા જોડે હશું તો હું આગરી કરી છું.
ખરું.
હા ભાઈ, ગફુલભાઈ ગમન ચા પી દેજે ને ઘેર જઈને. એ ભાઈ મુરજીભાઈ, હું વરીન ચોય જતી નહીં, આજ વરીન આવી છું.
ખમા
બાર ચોદીના હાથ લઈને આવી છું. હું જો વર્ગું તો બાર વસ્તુ લઉં છું. બાર ચોદીના હાથ લઈ અને સીધી કાકડા ઘેર મેલી અને દોટ કાઢી છે ભાઈ. હા ભાઈ, ચમ કે વર્ગું છું ને, પેલા તો સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષે, અત્યારે બે વર્ષ મારો બહુ થઈ ગયો. ઉતરન હંગાત અને શીખેલો માટે તો તૈયાર છું. હા ભાઈ, એમની કડીનો હાથમાં માલ ને કાહંદરાનો હાથમાં માલ, ડાકોર વાળો હુનો લાવી છું.
માં
હા ભાઈ, અને વર્ગું છું એને ખબર પાડું છું બેટાને કે ચેવરીત વર્ગાય. હા ભાઈ, ઉતર્યો નહીં તો અંજીભાઈ હંગાતથી નહીં સાગરભાઈ. હા ભાઈ, એ હું કુમા બહારની માતા બોલું છું ભાઈ.
જય જય
એ ભાઈ, પણ હજુ ચૌદે પરકણામ ખબર પડશે લાલભાઈ, તારી માતા બોલું છું કે ભાલમાં તારી વિહત બેઠી છું.
માં.
એવું
ખરું ખરું.
બાર ગાડી લેવા જવાની છે આ દિવાળી પછી.
અને રાજા નોમ પાડ્યું છે ને તો રાજા નેકર્યો એ રીતે જ નેકરવાનું છે.
તો તું દેવ તો બધું કર.
અને બાર ગાડીઓ, બાર કંધારા,
જે
એક કંધારાનો મોડવો, એને એવી વર્ગી છું ને તે લુગડું નહીં રહેવા દીધું.
જે જે
અને એ બોલ્યો તું વર્ગ્યું હોય મને કહો કાલ, તો મેં તરત એકસો ને વીસ કરોડ ખાતામાં નાખી દીધું.
પૂરું.
આ દિવાળી પછી વર્ગું છે હો ભાઈ.
જે જે
પણ મારી આ પાઘડીઓ ને કે કઈને એમ ના થવું જોઈએ કે અમારી માતાઓ મરી જશે એવું.
એવો તો વિશ્વાસ તારો.
ચૌદે પરગણોમાં લાલભાઈ હું તારી વિહે મુરજીભાઈ બળદેવભાઈ બેતાલીસ ઘા ખાલીને બેઠી છું ખુમા બારની ટેકરીએ.
મા મા
એક ચોકડી છે, વાઘનું કોઈ ચોકડી હતું તારું?
અમદાવાદ હતું સંતપુરા, અમદાવાદ રહેવા જતા ચોકડી સંતપુરા ચોકડી ગોપાલ જોડે તો રહેવા જતા. સાચી વાત. વાગડ તો હતું ભાઈ આવ્યું માં અપ્પા મરી જાય ભાઈ આવ્યું.
એ મારી દેરી બનાવેલી હતી.
સાચી વાત.
માતા આપણે હમણાં જ બિહારી
અહીં પૂછું છું
હા બરાબર.
સીધી ડાયરેક્ટ કોઈ બિહારી જેતરો બનાવેલી છે.
બળદેવભાઈ,
જય જય.
પણ મારો દારૂનો ઢોર કરતો જ રહેજે હો,
ચાલો. સાચી વાત.
એમાં આગું પાછું થાય નહીં એવું હું વડલાની વિહેત કહું છું.
ખરું. જય જય.
અને મારો લીટો યાદરોડાથી થઈ ગયો છે. ચૌદે પરગણામાં લાલભાઈ નોમ રાખ્યું હશે ને તો હજુ સડતી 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 જ રહેવાની છે.
ખરો.
અને દુનિયા શું તોડશે? અને હજુ દોઢ મહિના દોઢ મહિનો થશે
બાપો.
કેસ વાળાના તો ના વર્ગું તો તો મારું નામ વિહેત નહીં, મારું નામ દીપવાની ભાઈ.
જય જય.
માં
હા
હો ભાઈ, એવું વડની માતા કહું છું. આટલું કોનજીભાઈ કહેતી જઉં છું ભાઈ. હા ભાઈ.
મોતિયા મોતલની
ઓ બાપો કમા
ઓ મારી કંકુ કપારી મારી વાજે દેવી આવો,
બુનમાં
એ આવો મારા હાથા હૈડા દેવી આવો.
હઈ હઈ વાજે હો એ મોજ, જય જડિયા વીર. ખમા.
કોનજીભાઈ ખમા, ઘણાય ભુવા છે. માતાઓના આશીર્વાદ લો અને બધી માતાઓ આશીર્વાદ દેશે એટલે પેઢીએ પાર બંધાશે
આવો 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 ભાઈ.
આવો બુઆજી.
એવું હું માતા કહું છું ભાઈ. હા ભાઈ, જો હવની છે ભાઈ.
એ હા, એ મારા હીરા ઘર મોરલા ઉડી જાજે. મારા મણીધર હીરા ઘર, હીરા ઘર મોરલા ઉડી જાજે.
એ મારા હીરા ઘર મોરલા ઉડી જાજે.
ઉડી જાજે હોથોડ ગોમે જાજે, ઉડી જાજે હોથોડ ગોમે જાજે, મારા મણીધર હીરા ઘર, એ હીરા ઘર મોરલા ઉડી જાજે.